નમસ્કાર પ્રિય ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર ચેનલમાં હું સિંગડ કલ્પેશ આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપની વચ્ચે એક એવી માહિતી લઈને આવ્યો છું કે જે ખેડૂત મિત્રો જુવારની ખેતી કરતા હોય, મકાઈની ખેતી કરતા હોય તો આ તેમની અંદર નિંદામણ નિયંત્રણની મિત્રો વાત કરીએ તેમની અંદર નિંદામણ નિયંત્રણ, તો નિંદામણ નિયંત્રણ છે તેમાં આપણે પહોળા પાનનું નિંદામણ નિયંત્રણ કરી શકીએ છીએ જે હર્બિસાઇડ દવાઓ દ્વારા. તો મિત્રો આજે તે દવાની સંપૂર્ણ વાત કરવાની છે. તે પહેલા જે કોઈ ખેડૂત મિત્રો ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને સાઈડમાં આપેલ બેલ આઇકન બટન દબાવવાને ભૂલતા નહીં, જેથી કરીને ચેનલ પર આવતી નવી માહિતી સૌથી પહેલા તમારા સુધી પહોંચી શકે અને ખેતીની વિશેષ માહિતીઓ મળી શકે. મિત્રો વાત કરીએ સાંકડા પાન, પહોળા પાન, પહોળા પાનના નિંદામણ નિયંત્રણમાં કઈ દવા વાપરવી, તો મિત્રો તેમની અંદર ભલામણ છે એટ્રાઝિન પચાસ ટકા ડબલ્યુપી, જે તમે જોઈ રહ્યા છો ખેડૂત મિત્રો, એટ્રાઝિન પચાસ ટકા ડબલ્યુપી આ જુવાર અને મકાઈમાં વાપરવાની ભલામણ છે. મિત્રો તેમની અંદર આપણે પહોળા પાનનું નિંદામણનું નિયંત્રણ સંપૂર્ણ રીતે અને સારી રીતે કરી શકીએ છીએ. મિત્રો તેની અવસ્થા તે જુવાર હોય કે મકાઈ હોય તે બાવીસ દિવસની ઉપર હોવું જોઈએ. જે જુવાર અને મકાઈની અવસ્થા બાવીસ દિવસના ઉપર હોવી જોઈએ અને છંટકાવ કરવામાં છંટકાવ કરવામાં જમીનમાં પૂરેપૂરો ભેજ હોવો જોઈએ, ત્યારબાદ જ તેનો છંટકાવ કરવાનો. અને પ્રતિ પંપ પંપમાં પચાસ ગ્રામ નાખીને છંટકાવ કરવાથી ખૂબ સારામાં સારું પરિણામ મળે છે. ખેડૂત મિત્રો પંપની અંદર પચાસ ગ્રામ નાખીને છંટકાવ કરવો, જે તમે જોઈ શક્યા જોઈ શકો છો ખેડૂત મિત્રો, એટ્રાઝિન પચાસ ટકા અને આ છે ટોપિકલ કંપનીનું છે. ખેડૂત મિત્રો તમે જોઈ શકો છો જોઈ શકો છો. મિત્રો આમાં કંઈ પણ પ્રશ્ન જણાય તમને તો તમે કોમેન્ટ બોક્સના માધ્યમથી કમેન્ટ કરીને પણ જણાવી શકો છો, અથવા તો તમે મારા કોન્ટેક્ટ નંબર ઉપર કોલ કરીને પણ માહિતી મેળવી શકો છો અને કોન્ટેક્ટ નંબર ઉપર તમે મેસેજ કરીને પણ માહિતી મેળવી શકો છો. તો મિત્રો આજે આપની વચ્ચેથી રજા લેવાનો સમય થઈ ગયો છે, રજા લઉં છું. જય જવાન, જય કિસાન.